કોંગ્રેસ પાર્ટી દ્વારા હાલમાં જે ગૃહમંત્રીના સાંસદમાં આપેલા નિવેદન સાથે છેડછાડ કરી પ્રજા સમક્ષ ખોટી રીતે રજૂ કરી સમગ્ર દેશને ગુમરાહ કરી ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરવા બદલ આજરોજ kutch ભાજપના યુવા મોરચા દ્વારા સમગ્ર જિલ્લામાં દરેક તાલુકા અને શહેર મથકોએ એકઠા થઈ કોંગ્રેસ તેમજ ગાંધી પરિવારના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા આવા હીન કૃત્યને વખોડી કાઢી ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. આ અંગે બોલતા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈએ જણાવ્યું હતું કે કોંગ્રેસને જ્યારે પ્રજાએ તમામ મોરચે નકાર્યા છે ત્યારે સત્તા માટે ગમે તેમ હવાતિયા મારતી કોંગ્રેસ દ્વારા ગરિમામય એવી સંસદમાં ગૃહમંત્રીના સંબોધનને મારી મચોડીને તેમના માત્ર થોડા ભાગને બતાવી પોતાની મનગઢંત રીતે પ્રજા સમક્ષ ક્લિપ વાયરલ કરી ભારતીય જનતા પાર્ટી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ માટે ખોટી અફવાઓ ફેલાવી દેશમાં અરાજકતા કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધીએ ફેલાવી રહ્યા છે. આવા હીન કૃત્યને વખોડી ભાજપ યુવા મોરચા દ્વારા સૂત્રોચ્ચાર, વિરોધ પ્રદર્શન સહિત કોંગ્રેસના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. પુતળા દહન કાર્યક્રમમાં જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ ઉપરાંત ઉપપ્રમુખ શીતલભાઈ શાહ, રાહુલભાઈ ગોર, મંત્રી પ્રફુલસિંહ જાડેજા, નગર અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, શહેર ભાજપ અધ્યક્ષ બાલકૃષ્ણભાઈ મોતા, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી, જિલ્લા યુવા ભાજપના અધ્યક્ષ તાપસ શાહ સહિત વિવિધ મોરચાના આગેવાનો, નગરપાલિકાના સદસ્યો, સંગઠનના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી kutch જિલ્લા દ્વારા ભુજ કાર્યાલય મધ્યે કોંગ્રેસના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. ગઈકાલે જે દેશના સન્માનીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબના દ્વારા જે વક્તવ્ય આપવામાં આવ્યો એને તોડી મરોડીને ખોટી રીતે પેશ કરીને જે પ્રકારે કોંગ્રેસે આખા દેશમાં જે એક માહોલ ઊભો કર્યો છે, ખોટો જે કોઈ માહોલ ઊભો કર્યો છે, એના વિરોધમાં આ પ્રકારની મનગઢંત અને ખોટી વાતો કરીને કોંગ્રેસના લોકો જે પ્રકારે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સન્માન ન કરીને જે પ્રકારે એમણે વર્ષોથી આજે તુષ્ટિકરણની રાજનીતિ કરી અને એ દલિતોના મસીહા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે કંઈ સ્મારકો છે એની કોઈ પણ ચિંતા કર્યા વગર અને ખાલી એમના નામે વોટ માંગીને જે રાજનીતિ કરી અને એના વિરોધમાં આજે કોંગ્રેસના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. મિત્રો, જે કંઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લગતા જે પંચતીર્થ છે એમનું પણ જે કંઈ કામ છે એ આ દેશના સન્માનીય નરેન્દ્રભાઈના નેતૃત્વની સરકારે કર્યું છે. એટલે કુલ મળીને કોંગ્રેસની વર્ષોથી આ રાજનીતિ રહી છે આ પ્રકારના અપપ્રચાર, ગપગોળા ફેલાવી અને લોકોને ગુમરાહ કરવાના, એ ગુમરાહ કર્યા છે એના વિરુદ્ધમાં આજે એના કોંગ્રેસના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે.